વલસાડના સિટી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ચોરી થયેલ મોબાઈલ, બાઇક, રિક્ષા અને સોનાના દાગીનાઓ મૂળ માલિકોને સોંપ્યા. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વલસાડ શહેર તથા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના સંયુક્ત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પકડાયેલ આરોપીઓ પાસેથી રિકવરી કરેલ મુદ્દામાલ, રોકડ તથા સોના ચાંદીના દાગીનાઓ મૂળ માલિકને સુપરત કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી પોલીસ મથકે જિલ્લા પોલીસ અધિક્ષક doctor Karanraj Vaghela, D Y S P A K Verma, city P I Dinesh Parmar, Valsad rural P I Bhavik જીત્યાના હસ્તક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલા મોબાઈલ, બાઇક, રિક્ષા અને સોના દાગીનાઓને પકડાયેલા આરોપીઓ પાસેથી રિકવર કરી મુદ્દામાલને મૂળ માલિકો સુધી પહોંચાડવા માટે જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી ચોરાયેલી વસ્તુના માલિકને સુપરત કરવામાં આવી છે, જેમાં મોબાઈલ ફોન, એક ઓટો રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર વાહનો, દસ લાખ સાઠ હજાર રોકડ, બે સોનાની વીંટી, બે સોનાના મંગળસૂત્ર મળીને કુલ એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને સુપરત કરવામાં આવ્યું હતું.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના મુજબ, અમારા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે, ઘરફોડ ચોરીના, જેમાં વાહનો ચોરાતા હોય છે, જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે, એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે, એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક્ટ થાય છે, જ્યારે આરોપી પકડાય છે, ત્યારે એમની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસિજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવાનો આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજે આયોજન વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી અને વલસાડ રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને અઠ્યાવીસ મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર, એમ ચાર બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાઠ હજાર રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા બે સોનાની બુટ્ટી, બે મંગળસૂત્ર અને બે વીંટી, એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી અને વલસાડ રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો, એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુ પાછી મળી શકે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.